મહેસાણાના kadiના jaspur ગામમાં ચૂંટણી બહિષ્કારના પોસ્ટરો લાગ્યા છે. road નહીં તો વોટ નહીંના પોસ્ટરો લગાવીને ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કાર કર્યો છે, જે બાદ વહીવટી તંત્ર દોડતું થયું છે. છેલ્લા ઘણા સમયથી road રસ્તાની સુવિધાઓ ખાલી જતા ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારનું શસ્ત્ર ઉગમ્યું હતું, જે બાદ તંત્ર દોડતું થયું.
સમસ્યામાં જાસલપુર રોડની જ છે, બીજું કોઈ છે નહીં. કારણ કે બે વર્ષ રજૂઆત કરી પણ અમારી કોઈ વાત વાપરતું નહીં, બરાબર? એટલે આપણે સીધી વાત જ છે કે ભાઈ રોડનું અમારું કોઈ પણ નિરાકરણ નહીં આપો. અમારો કોઈ પક્ષના કોઈ લેવા દેવા નહીં, કોઈ ભાજપની કોઈ ચૂંટણી બૂંટણી અમારો કોઈ વિરોધ કોઈ પણ નેતાનો નથી. અમારે તો ખાલી એક જ વાત કે અમારો જાસલપુર કરીને road ખાલી બનાવી આપો.
road નહીં તો વોટ નહીં. અમારું road માટેની છેલ્લા દિવાળી પછીની માગણી છે. મુખ્યમંત્રી સાહેબને મળ્યા છીએ, જીએમ સાહેબને મળ્યા છીએ, સચિવાલયમાં સચિવશ્રીને, પછી પ્રજાપતિ સચિવશ્રી એ સાહેબને મળ્યા છીએ. દરેકને અમે લેટર પણ લખીને આલ્યા છીએ, કલેક્ટરને મોકલેલો છે. પછી અમારું ગામમાં અમારા road ઉપર લગભગ છેલ્લા બે વર્ષની અંદર પંદરથી વીસ માણસની એક્સપાયર ડેથ સર્ટિના જોવા તો પણ મળી જશે, હોસ્પિટલમાંથી એક્સિડન્ટમાં મરી ગયા છે. એ સિવાય એક્સિડન્ટ તો બીજા કેટલાય થયા છે. એક્સિડન્ટ તો કોઈ લિમિટ જ નહીં, બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે એક્સિડન્ટ તો થઈ જ જાય છે.